નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. પોરબંદર બત્રીસો પચાસથી એકતાલીસો પચીસ, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, રાપર ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકવીસ, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાસઠ, કાલાવડ બે હજાર પાંચસો પચીસથી એકતાલીસો, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર અઠ્ઠાવન, રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો નેવું, પાટડી ત્રણ હજાર સાતસો નેવુંથી ચાર હજાર ત્રણસો, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો બેતાલીસ, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પંચોતેર, હળવદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાર, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો બોતેર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાવન, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી એકતાલીસો, બાબરા ત્રણ હજાર છસો સત્તરથી ચાર હજાર બસો દસ, ધ્રાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો સાસઠ, સિદ્ધપુર ત્રણ હજાર આઠસો પંચાણુંથી ત્રણ હજાર આઠસો પંચાણું, પાંથાવાડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો બ્યાસી, વિરમગામ છત્રીસો એકથી ચાર હજાર આડત્રીસ, ડીસા છત્રીસો એકથી ચાર હજાર ચારસો એકવીસ, ભીલડી સાડત્રીસોથી બેતાલીસો, લાખાણી ત્રણ હજાર છસોથી એકતાલીસો, જામજોધપુર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો એકત્રીસ, વિસનગર પચીસોથી ત્રણ હજાર, પાટણ ત્રણ હજારથી ચાર હજાર બસો ત્રીસ, ધાનેરા ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર બસો ઓગણત્રીસ, કડી ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો સાહીઠ, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, જસદણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો, થરા ત્રણ હજાર સાતસો અગિયારથી ચાર હજાર ત્રણસો એક, શિહોરી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પાસઠ, જામખંભાળિયા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો બાર, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો બાર, તળાજા ચાર હજાર છસો પચાસથી ચાર હજાર છસો પચાસ, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર બસો એક એકાવન, નેનાવા છત્રીસોથી ચાર હજાર સાતસો અઠ્યાસી, અંજાર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ચાલીસ, બોટાદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો, ઊંઝા ત્રણ હજાર ત્રણસો પંદરથી છ હજાર એકાવન, રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાહીઠથી ચાર હજાર છસો એક.